ઇડરમાં ટાવર ચોક જૂના બજારમાં નગરપાલિકાની બેદરકારીના કારણે છેલ્લા કેટલાય વર્ષોથી જોવા મળતી ખુલ્લી ગટરો સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં સફાઈ કામદારો અનિયમિત સફાઈ કરતા હોવાના આક્ષેપ. અહીંયા મુસ્લિમ વિસ્તાર હોવાથી પાલિકાના લાયસન્સ વગર ચાલતી મટન શોપની દુકાનો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વચ્છતા અભિયાન અંતર્ગત અનેકવિધ પ્રયાસો હાથ ધરી રહ્યા છે. તેઓ સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારતના સંકલ્પને લઈ શહેર તેમજ ગામડાઓમાં સ્વચ્છતાને લઈને સરકાર દ્વારા સફાઈ કામદારોની નિમણૂક કરી આ શહેર કે ગામડાના વિસ્તારોમાં સફાઈ કરવાનું કામ કરવામાં આવે છે. પણ કેટલાક સફાઈ કામદારોને નિયમિત સફાઈ ન કરવાના કારણે ભારે રોગચાળો ફેલાવાનો ભય રહેવા પામે છે. સાથે આ નગરપાલિકાની બેદરકારીના કારણે મટન શોપની દુકાનોને લાયસન્સ આપવામાં આવે, પણ આ લાયસન્સ આપવાની સરકારી ધોરણે કોઈ નીતિને અમલમાં ન લાવવામાં આવતા છેલ્લા કેટલાય વર્ષોથી વગર લાયસન્સે ચાલી રહી છે આવી દુકાનો. પાલિકા દ્વારા આવા દુકાનદારો પાસેથી હપ્તા ખાઉ નીતિનો હજુ સુધી અંત લાવ્યા નથી. શહેર પાલિકાની પ્રથમ બનાવમાં તાલુકા પંચાયત પાછળના ભાગે આવેલા કેટલીક દુકાનદારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ નગરપાલિકાના સફાઈ કામદારો નિયમિત સફાઈ કામ કરવાની જવાબદારી હોવાથી તેઓ અનિયમિત રહીને પણ 15 જેટલા દિવસો પછી સફાઈ કામ કરવા આવતા હોવાથી અહીં આવી દુકાનોનો કચરો એકઠો થવાથી આરોગ્યની દ્રષ્ટિએ રોગચાળો ફેલાવાનો ભય લાગી રહ્યો છે. શહેરમાં આવી ખુલ્લી ગટરોના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા જેવા ભયાનક બીમારી ફેલાવાનો પૂરેપૂરો ભય રહેવા પામે છે. પણ આ ખુલ્લી ગટરોને અંડરગ્રાઉન્ડ કરવાનો વિચાર કદી આવ્યો નથી. હમણાં થોડાક મહિના અગાઉ જિલ્લાના હિંમતનગર શહેરમાં આવી રીતે ચાલતી ગેરકાયદેસર મટન શોપની દુકાનોને લાયસન્સ ન હોવાથી આ બનાવને ખાનગી ન્યૂઝ ચેનલ અને ન્યૂઝપેપરમાં સમાચાર પ્રસિદ્ધ થતાં તાત્કાલિક ધોરણે આવી દુકાનોને કાયદેસર લાયસન્સ આપવામાં આવ્યા હતા અને લાયસન્સ વિનાની દુકાનોને સીલ મારવામાં આવી હતી. આથી આ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આવી આટલી હદે શહેર બેદરકારી દાખવી રહ્યા હોવાથી આમ લોકોને ભોગવવાનો વારો આવતો હોવાથી સરકારી ધોરણે કાર્યવાહી હાથ ધરીને જે સમસ્યા જોતા સફાઈ કામદારોને નિયમિત સફાઈ કામ કરે અને આવી ખુલ્લી ગટરોને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે, સાથે આવી વગર લાયસન્સવાળી મટન શોપની દુકાનને સીલ મારી દેવામાં આવે અને લાયસન્સ આપીને શરૂ કરવાની સરકારી ધોરણે મંજૂરી આપવામાં આવે ત્યારે શક્ય બનવા પામશે. જ્યારે આ નગરપાલિકાના ચીફ ઓફિસર પોતે જ કાર્યવાહી કરશે તો વહેલામાં વહેલીસર કાર્યવાહી કરીને આમ લોકોને ન્યાય અને રોગચાળા વિનાનો વિસ્તાર મળે એવું ઈચ્છી રહ્યા છીએ.